આ લોકોને વધારે એટલે આપું કે ડેપોમાં કોઈ બીજું કોઈ મળે ના.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એક પત્રકાર પોતાના જીવનકાળ દરમિયાન અસંખ્ય લોકોના જીવનની ઘટનાઓ અને સંઘર્ષ કથાઓ અખબાર કે અન્ય માધ્યમો દ્વારા પ્રકાશિત કરે છે, પણ પોતે જ અંધારામાં રહી જાય છે. એમના સંઘર્ષ અને સારા કાર્યોને કોણ રજૂ કરે? ત્યારે નર્મદા લાઈવનો અભિગમ અન્યથી અનોખું છે અને અમે અલગ પ્રકારની પત્રકારિતા કરીએ છીએ. એના ભાગરૂપે અમે આજે રાજપીપળાના પીઢ પત્રકાર ભરતભાઈ શાહ વિશે વાત કરવાના છે અને એમની વાત તમને સંભળાવવાના છે. શેરી કૂતરાઓ પ્રત્યે તેમનો પ્રેમ અને કોરોના કાળ દરમિયાન જ્યારે આખું જગત પોતાના જીવની સલામતી પ્રત્યે ચિંતિત થઈ ઘરમાં પુરાઈ ગયું હતું, ત્યારે પોતે HIV positive હોવા છતાં પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર શેરી કૂતરાઓ ભૂખ્યા ન રહી જાય એની ચિંતા કરી. શું છે એના પાછળના કારણો, તમે પોતે જ સાંભળો.
અરે લગભગ 12, 13, 14 પડીકા જાય.
150 રૂપિયા થાય 30
ને સાંજે 12 એટલે 20, 22, 25 થાય. એ એમાં એકચ્યુઅલી એવું બન્યું હતું કે કોરોના વખતે જ્યારે એસટી બંધ થઈ ગયેલી ને અમે નિયમિત ચા પીવા અહીંયા ડેપોમાં ઊભા રહેતા હતા સવાર સાંજ, તો અહીંયા ડેપોના વર્કશોપમાં તે વખતે ચાર કૂતરા રહેતા હતા, ચાર શ્વાનો. તો એ લોકોને મેં જોયા તો એવું થયું કે પેલા ડ્રાઈવર કંડક્ટરો એમનું વધેલું ખાવાનું કાયમ ખવડાવતા હતા, પણ હવે એસટી ડેપો બંધ, ડ્રાઈવર કંડક્ટરો વતનમાં જતા રહેલા, તો તેમાં પછી મને એવું લાગ્યું કે આ લોકો બિચારા ભૂખા મરતા હશે, કારણ કે એ ઇલાકો છોડીને બીજા ઇલાકામાં જઈ ના શકતા, અંદર અંદર ફાઇટ ચાલતી હોય. એટલે પછી મને એવું થયું એટલે ત્યાં સ્થાનિક લોકલ ગલ્લા પરથી બે ત્રણ પડીકા બિસ્કિટના પાર્લેજીના લઈને ખવડાવ્યા હતા. પછી એ લોકો બીજે દિવસથી મને જોઈને દોડતા જ આવતા હતા. પછી ધીરે ધીરે એક બાંધો લાવવાનો ચાલુ કર્યો ભાઈ હોલસેલમાં કે ભાઈ ચાલો એ રીતે આપો. અને પછી હવે ધીરે ધીરે મારા ઘરે દરબાર રોડથી લઈ લાલ ટાવર, મામલતદાર કચેરી અને એસટી ડેપો એમ કરીને 14, 15 સવારે ને 12, 14 સાંજે એ રીતે ડોગ મળે છે, ખાય છે. પણ એક મનુષ્યને ખવડાવવા કરતાં એક શ્વાનને ખવડાવવું એ વફાદાર, એવું મારું માનવું છે. ના, એ હું કહું છું ને એટલા માટે જ મને પહેલેથી નાનો, એકદમ નાનો હતો હું ત્યારે, કદાચ બીજા ચોથા ધોરણમાં ભણતો હતો ત્યારથી મને ગલુડિયા લાવવાનો શોખ હતો. તો મને સમજ નહીં હતી, પણ પછી હવે મને ધીરે ધીરે ખ્યાલ આવ્યો કે ભાઈ એક માનવીને પાલવવો કે એક માણસને, એના કરતાં કૂતરાને પાલવવો કે રાખવો કે ખવડાવવો એ વફાદાર પ્રાણી છે. એ વસ્તુ તો મેં મારા ઘરના ડોગ પરથી જોયું.
ભરતભાઈ મહિને 4,500 રૂપિયા જેટલી રકમ શેરી કૂતરાઓને બિસ્કિટ ખવડાવવા પાછળ ખર્ચી નાખે છે. આજના મોંઘવારીના યુગમાં જીવવું મુશ્કેલ છે, છતાં તેઓ એક માણસના પગાર જેટલી રકમ કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર ખર્ચી રહ્યા છે. નર્મદા લાઈવના સમાચાર જો તમને ગમતા હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.